વિસ્તારથી જોઈશું. પરશોત્તમ રૂપાલાની ટિપ્પણીને લઈને ગઈકાલે રાત્રે મુખ્યમંત્રી નિવાસસ્થાને ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક મળી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે 2.5 કલાક ચાલેલી આ બેઠકમાં પણ કોઈ પરિણામ આવ્યું નથી. આ બેઠકમાં ક્ષત્રિય સમાજે પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી છે. સાથે જ ટિકિટ રદ નહીં થવા પર ક્ષત્રિય સમાજે લડી લેવાની ચીમકી ઉચ્ચારી છે. ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ સાથે મળેલી બેઠકમાં કોઈ પરિણામ ન આવતા હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ હવે કેન્દ્રીય નેતૃત્વ સાથે પરામર્શ કરશે.
સીએમ સાહેબ સાથે અને ગૃહમંત્રી શ્રી હતા હર્ષભાઈ અને સીઆર પાટીલ સાહેબ હતા, એમના જોડે ચર્ચા થઈ બધી. અમારી એક જ માંગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. બીજી અમારી સમાજની કોઈ માંગણી નથી, માત્ર એક જ છે ને અમને બહુ વ્યવસ્થિત સારી રીતે સાંભળ્યા છે. એ લોકો કીધું કે અમે ઉપર તમારી માંગણી પહોંચાડશું અને એ લોકો એમ કીધું કે કઈ બીજો રસ્તો નીકળે, માફી માંગે તો એવો કઈ રસ્તો કાઢો, તો એ કીધું અમારા પાસે બીજો કોઈ રસ્તો નથી, માત્ર અમારી એક જ માંગણી છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. બીજા અન્ય કોઈ પણ પાટીદાર સમાજની ટિકિટ આપો, અમને કોઈ વાંધો નથી, માત્ર ને માત્ર એમનાથી વાંધો છે.
પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી બાબતે કોઈ પણ પ્રકારનું સમાધાન કરવામાં આવ્યું નથી, સમાધાન કરવામાં આવશે પણ નહીં. એટલે ક્ષત્રિય સમાજ અને જોડાયેલા સમાજના તમામ ભાઈ બહેનોને વિનંતી કરું છું કે મીડિયામાં જે વાતો આવી એ કદાચ મીડિયાના કોઈ સૂત્રોથી હશે, પણ આવી કોઈ ભ્રામક વાત સોશિયલ મીડિયામાં પણ આગળ વધે તો એ વધારવા દેવી નહીં. આજે સર્વાનુમતે ઠરાવ કરવામાં આવ્યો છે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી સિવાય ક્ષત્રિય સમાજને કશું ખપતું નથી. અને આ અમારા જે સરકારના પ્રતિનિધિ તરીકે ભૂપેન્દ્રભાઈ, હર્ષભાઈ સંઘવી અને સીઆર પાટીલ સાહેબે કીધું કે અમે તમારી લાગણી એ હાઈકમાન્ડ સુધી પહોંચાડીશું.
મારું કદાચ બધા રજવાડા અમે દીધા, બધી ઘણી બધી વસ્તુ અમે અમારે વાત કરી વડીલોએ કે છતાં પણ બહેનો દીકરીઓની વાત આવે ત્યારે માફીનું હવે કોઈ આમાં સ્થાન નથી. અને બહુ સ્ટેન્ડ પહેલેથી પણ અમારું ક્લિયર હતું. અમે પણ એવું કીધું કે આમાં માફીની કોઈ વાત જ નથી, આનો ચર્ચાનો અવકાશ હોવો જોઈએ બિલકુલ. એટલે એમની પાસે નિર્ણય હવે આ અમે એવું કીધું કે આપ આ વસ્તુ હવે હાઈકમાન્ડ સુધી લઈ જાઓ, દિલ્હી સુધી લઈ જાઓ, અને ત્યાંથી અમને કે ભાઈ આ સમાજનો અવાજ છે. અત્યાર સુધી આપ જોયું હશે કે 90 સંસ્થા અથવા જે પણ આમાં જોડાયેલું હતું, કાલે 6 થી 7 લાખ માણસ, એટલે હવે આટલી મોટી સંખ્યાનો અવાજ છે. કારણ કે આટલા દિવસથી આપ જોતા હતા કે ફાટા પડ્યા, આ થયું, તે બધું એક ચિત્ર હતું. તો અમે બી કીધું કે આ બધાયનો છે, એટલે આમાં કોઈ સમાધાનની કોઈ વાત જ નથી. અને જયારે બહેનો દીકરીઓની અસ્મિતાની વાત હોય ત્યારે આમાં સમાધાન.
અમારા તરફથી તો મુદ્દો એક જ ટૂંકો મુદ્દો હતો કે ભાઈ, ટિકિટ રદ સિવાય અમારે કોઈ વાત, બીજી વાત કોઈ આગળ હલાવવાની નથી. એટલે ટિકિટ રદ માટે
આગળ શું રણનીતિ હવે?
આગળની રણનીતિ, જો કાલે ફોર્મ ભરશે તો અમે એમને હરાવવા માટેના પ્રચારને જે પણ અમારે રણનીતિ કરવી હશે એ અમે ચાલુ રાખશું.
ક્ષત્રિય સંમેલને આજે નક્કી કરી લીધું છે કે ભાઈ, તમે અમારો એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે આ ટિકિટ તમે બદલાવો અને તમે આખા સમાજની લાગણી ને સમજો, તમે એક માણસને નથી બદલી શકતા. એટલે એમણે કીધું છે કે અમે તમારી લાગણી પાર્લામેન્ટરી બોર્ડ દિલ્હી રજૂ કરીશું અને કોઈ સારો નિર્ણય આવે એવી અમે આશા રાખીએ રહ્યા.
આગળ હવે સંકલન સમિતિ શું કરશે? કારણ કે ફોર્મ આજે લગભગ તેઓ ભરવાના છે પોતાનો ઉમેદવાર.
અમે લોકશાહીની ઢબે વિરોધ કરી.
રાજપૂત સંકલન સમિતિની બેઠક લગભગ 3 કલાકથી વધુ ચાલી, જેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ તથા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત હતા. પરંતુ આ બેઠકની અંદર કોઈ પણ નિષ્કર્ષ નથી આવ્યું. રાજપૂત જે સંકલન સમિતિ હતી તેનો એક જ સૂર છે કે રૂપાલાની ઉમેદવારી રદ થવી જોઈએ. સામે મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ અધ્યક્ષે કહ્યું છે કે કેન્દ્રીય નેતૃત્વ સાથે તેઓ જે છે તે ચર્ચા કરશે અને આ સંદર્ભે કેન્દ્રીય નેતૃત્વ નિર્ણય કરશે. પરંતુ જો વાત કરવામાં આવે તો 3 કલાક સુધી આ બેઠક જે ચાલી તેની અંદર ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય જે આંદોલન છે અને જે વિવાદ છે તે વિવાદને શમાવવા માટે જે અત્યાર સુધી માફી માંગવામાં આવી હતી તે વિષય પણ લાવવામાં આવ્યો અને ક્યાંક ને ક્યાંક માફી આપવામાં આવી તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો. પરંતુ સંકલન સમિતિનો એક જ સૂર હતો કે ઉમેદવારી રદ કરવામાં આવે. સંકલન સમિતિના પ્રવક્તા કરણસિંહ ચાવડાએ કહ્યું છે કે સમગ્ર મામલે હવે સંકલન સમિતિની એક કોર કમિટીની બેઠક મળશે અને આગળની રણનીતિ શું છે તે નક્કી કરવામાં આવશે, કારણ કે રૂપાલા જે છે તે પોતાનું ઉમેદવારી પત્ર ભરે છે અને કેન્દ્રીય નેતૃત્વ આ બાબતે કોઈ નિર્ણય નથી કરતું. તો ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજ જે છે તે આવનાર દિવસોની અંદર પોતાની રણનીતિ નક્કી કરશે અને તેની જાહેરાત ટૂંક સમયમાં કરશે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે મેહુલ દેસાઈ, ગાંધીનગર.